અઠ્યાવીસ થી ત્રીસ હજાર કમાનાર કલાકાર આજે માળ સાત હજાર રૂપિયામાં કામ કરવા મજબૂર છે જોકે તેમ છતાં રત્ન કલાકારો વર્ષોથી આ વ્યવસાય સાથે જોડાયેલા છે જેથી વ્યવસાય છોડી શકતા નથી પહેલા હું તો થી અઠાવી હજાર ત્રીસ હજાર સુધી કામ હું કરતો હતો અત્યારે તો એટલી ખરાબ સ્થિતિ છે ને એની વાત જવા દો કેમ કે મારું પોતાનું ઘરનું ગુજરાન પણ નથી ચલાતું આ સાત આઠ હજારમાં માનો કે હું મારી વાઈફ અને મારા ત્રણ બચ્ચા દીકરા પણ છે અને કહેવા બેવી તો ભાભા ડોસી પણ છે તો એવળે કોઈ જાતનું ગુજરાન કામ પણ કોઈ જાતનું કરી નથી શકતા એટલે હંદુ

કારખાનાઓ બંધ થઈ જશે જેથી સ્થિતિ વધુ ભયાનક બનશે અત્યાર સુધી સ્વમાનભેર જૂતા રત્ન કલાકારો સમયસર પૈસા નહીં મળવાના કારણે આત્મહત્યા કરવા મજબૂર છે ફી ભર્યું હોય તો ઘણી બધી તકલીફ છે સ્કૂલવાળા ફી માઈક માઇક કરે છે આ કંઈ ધંધામાં છે નહીં સાહેબ તો ફી ને એવું બધું લાવી ક્યાંથી જો સરકાર આ હીરાવાળા સામું ક્યાંક જોવે તો બહુ સારું નકર બાકી હીરાવાળાની તમે પરિસ્થિતિ જોવો જ છો છેલ્લા લગભગ આઠ દિવસમાં બોટાદની અંદર બે થી ત્રણ જણા એવા સમાચાર મળ્યા કે ભાઈ ગળા પોખાય અને એને જીવ ટૂંકાવ્યા બરાબર જો કદાચ આમનામ પરિસ્થિતિ રહે છે તો સાયટમ આઈટમ તો આવી ગઈ છે પણ આગળનું આગળના સમયમાં શું થાય છે એ વિચાર કરવા જેવી વાત છે બહુ ખરાબ પરિસ્થિતિ છે કારીગરોને હાંચવવા બહુ મુશ્કેલી છે અત્યારે મંદીનો માહોલ બહુ વધારે પડતો છે ખુબઈથી પૈસા કેરા એરા પૂરતું હું મળતું નથી કારીગરોને હાચવી એકતા નથી ઘણા બધા કારીગરો રકડે છે અમારા ખાતામાં હાલમાં અને ગામડીથી ના આવે છે ટિફિનના ઘરના ખાઈ ખાઇને જાય છે પૂરતા પૈસા એટલે પૂરતો રોજગાર કોઈને મળતો નથી અત્યારે જેથી કરી અને બહુ એટલે બહુ મુશ્કેલી પડે છે બોટાદ જિલ્લામાં અગાઉ ડાયમંડના પંદરસો થી વધુ યુનિટ ધમધમતા હતા જેમાં સિત્તેર હજારથી વધુ લોકોને રોજગારી મળતી હતી પરંતુ હવે મોટા ભાગના યુનિટ બંધ થઈ ચૂક્યા છે હાલ છેલ્લા બે વર્ષથી મંદીનો માહોલ હોય હાલ પચાસ ટકા કારખાના બંધ થઈ ગયેલા હાલતમાં છે અને આવતા દિવસોમાં એટલે તે માટે રજા કારખાનામાં પડી ગઈ છે અને પંદર દિવસના વેકેશન પડ્યા છે પણ પંદર દિવસ પછી પોઝિશન નહીં સુધરે તો પચાસ ટકા જે કારખાના ચાલુ હતા એમાંથી નહીં પચીસ ટકા કારખાના બંધ થઈ જશે એટલે પચીસ ટકા કારખાના દિવાળી સુધી ચાલુ રહેશે અને આની આ પોઝિશન રહેશે તો રત્ન કલાકાર ભાઈઓ બહેનોને ભયંકર પોઝિશન ખરાબ આવશે બોટાદ જિલ્લામાં હીરાના વ્યવસાય સાથે જોડાયેલા લોકોમાં નેવું ટકા લોકો રત્ન કલાકારો છે તેઓ હીરા ગસી અઠવાડિયે કામના હિસાબમાંથી ઉપાડ મેળવી ગુજરાન ચલાવે છે હાલની મંદીની સ્થિતિમાં આ રત્ન કલાકારોની સ્થિતિ વધુ કફોડી બની છે તેમાં પણ ગામડામાંથી અપડાઉન કરતા કારીગરો માટે ખર્ચા પણ માથે પડી રહ્યા છે ધર્મેન્દ્ર લાઠીગરા જીએસ